જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના નંદ સંતોના જીવન કવનનો રસથાળ એટલે પરમહંસ ગાથા ભાગ પેલો. વાત ચાલતી હતી શ્રી ધરણીધરાનંદ સ્વામીનું જીવન કવન. એ જમાનો પગપાળા પ્રવાસનો હતો. લખનૌથી ગુજરાત સુધીનો પંથ લગભગ 1400 કિલોમીટરનો હતો, પરંતુ પ્રત્યક્ષ ભગવાનને પામવાની જેને અંતરમાં તાલાવેલી હતી એને એ માર્ગ પણ નાનો થઈ ગયો હો. સાચો ઈશક હતો. શાસ્ત્રમાં પણ વાત લખાણી છે. ભગવાન સ્વામિનારાયણે પણ કારિયાણીના 10મા વચનામૃતમાં કીધું છે કે જ્યારે સાચો ઈશક જાગે ત્યારે એને કોઈ અંતરાય રોકી ના શકે. જો અંતરાયનો રોક્યો રોકાઈ જાય તો એનો સાચો ઈશક ન કહેવાય. પણ આજ તો વેણીરામના હૃદયમાં સાચો ઈશક જાગ્યો હતો એટલે નીકળી પડ્યા. મહારાજ કે અમે 21 વર્ષ થયા રામાનંદ સ્વામી પાસે આવ્યા છીએ, તેમાં અનંત ભાતના વસ્ત્ર તથા અલંકાર ખાનપાનાદિક તેણે કરીને સેવાના કરનારા અનંત ભક્ત મળ્યા છે, પણ અમારું મન કોઈ પદાર્થમાં લોભાણું નથી. શા માટે? અમારે ત્યાગનો ઈશક છે. અને આ સંસારને વિશે કેટલીક રાંડો છે તે ધણી મરી ગયો હોય એને વાંસે છાતી કૂટી કૂટીને રોયા કરે છે, અને કેટલીક બાઈઓ છે તે પોતાના પરિણ્યા પતિનો પણ ત્યાગ કરી અને ભગવાનનું ભજન કરે છે. અને કેટલાક મૂર્ખ પુરુષ હોય, પોતાની સ્ત્રી મરી ગઈ હોય તો તેની વાંસે એ પણ રોયા કરે છે અને બીજી સ્ત્રીને વાસ્તે હાય હોય કરતા ફરે છે. અને કેટલાક વૈરાગ્યવાન પુરુષ હોય તે ઘરમાં પરણેલી સ્ત્રી હોય તેનો પણ ત્યાગ કરી પરમેશ્વરનું અખંડ ભજન કરે છે. એવી રીતે સૌ સૌના ઈશક જુદા છે. ચંદીલાલ શેઠ અને વેણીરામને પ્રગટ ભગવાન મળવાનો સાચો ઈશક હતો તો વિકટ રસ્તે એકાકી ચાલી નીકળ્યા. મુખમાં પ્રભુનું નામ છે, હૈયામાં હરિવરને વરવાની હામ છે. આવી રીતે પંથ કાપતા કાપતા ત્યાં રસ્તામાં અચાનક વાવાઝોડું આવ્યું. મોટા મોટા વંટોળો ચડવા લાગ્યા. આગળનો માર્ગ સજતો બંધ થઈ ગયો. અરે સામે કોણ ઊભું છે એ પણ ન દેખાય એવી આંધી ચડી હો પવનની. વિકટ વેળાએ બંને મિત્રો એકબીજાના હાથ પકડી અને મોટા કોતરમાં ઊભા રહ્યા. થોડી વાર થાય ત્યાં વાવાઝોડું શાંત થયું, પરંતુ નજર જ્યાં ઊંચી કરીને જોયું ત્યાં તો સામો વિકરાળ વાઘ હો. વાઘને જોતા બંને અંતરથી તો ભયભીત થઈ ગયા. જાણે હમણાં જ આપણને મારી નાખશે એમ જાણીને નેત્રો મીચી અને ભગવાન સ્વામિનારાયણની પ્રાર્થના કરવા લાગ્યા કે મહારાજ બચાવજે બાપ, આપના દર્શન કર્યા પહેલાં દેહ ન પડી જાય.
વાઘ પણ આમ જ્યાં તરફ મારવાની સ્થિતિમાં સામે હોય. ભગવાને જાણે તેમના અંતરનો અવાજ સાંભળ્યો. વાઘ જ્યાં તેના પર તરાપ મારવા જાય તે જ ક્ષણે બાજુમાં રહેલું વિશાળ વૃક્ષ એ વાઘની ઉપર પડ્યું અને વાઘ દબાઈ ગયો અને બે ભક્તો ત્યાંથી આબાદ નીકળી ગયા. મનોમન વેણીરામે ભગવાનનો આભાર માન્યો કે મહારાજ, આજ તમે વાવાઝોડું અને આ બીજો વાઘ, આ બેથી અમને તમે ઉગારી લીધા હો. પછી આગળ જઈને માર્ગમાં વેણીરામે ચંદીલાલને ભગવાન સ્વામિનારાયણનો અપરંપાર મહિમા સમજાવતા કીધું, શેઠ જુઓ ને, ભગવાન સ્વામિનારાયણે વાવાઝોડું અને વાઘ બેથી આપણી કેવી રક્ષા કરી હે. જો આજ મહારાજે રક્ષા ન કરી હોત તો આપણે ન ઘરના કે ન ઘાટના થઈ જાય. ચંદીલાલ કહે, વેણી, આમાં મને કંઈ પરચો દેખાતો નથી. આ ઉનાળાની ઋતુમાં વાવાઝોડું આવવું અને પછી ઘડીક રહીને શમી જવું, વળી જંગલના રસ્તે વાઘને મળવું અને પાછા પવનના ઝોકે ઝાડ પડી જવું અને વાઘ દબાઈ જાય, આમાં શું ભાઈ? આ તો બધું બનવા કાળે બન્યા કરે. સંશયશીલ સ્વભાવ છે ને, એટલે સીધી વાત પકડાતી નથી. એમાં વળી ભગવાનનો ચમત્કાર, હે ભારે વૃક્ષ નીચે વાઘ જેવું પ્રાણી દબાઈને મરે એ તો બને છે ને. તેમાં ભગવાને શું કર્યું એમ પોતે વેણીરામને કહે છે કે આવું મારું મંતવ્ય છે. ત્યારે સંતો કહે છે કે અંતે ભગવાનને સિદ્ધ માનવા પડે છે. આગળની વાત આગળના પ્રસંગમાં જોશું. જય શ્રી સ્વામિનારાયણ.